6 જાન્યુઆરીએ રામોલમાં સુરતી સોસાયટી નજીક ધાબાવાળી ચાલીમાં રહેતા ચાર યુવકો હાથમાં તલવાર લઈને બર્થડે પાર્ટીમાં ડાન્સ કરતા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં યુવકો હાથમાં તલવાર લઈને સ્ટેજ પર ચડી ગયા હતા અને ડાન્સ કરતા હતા. ત્યારે આ વીડિયો સામે આવતા રામોલ પોલીસે તલવાર સાથે ડાન્સ કરી રહેલા નાસિર ખાન પઠાણ, ફેઝલ ખાન પઠાણ, બાબા ખાન પઠાણ અને શાહબાજ ખાન પઠાણની ધરપકડ કરી માફી મંગાવી હતી. અમદાવાદ શહેરમાં રોડ રસ્તાની કામગીરીને લઈને ઇજનેર વિભાગના અધિકારીઓ પોલમપોલ ચલાવતા હોવાનું વિજિલન્સ વિભાગની તપાસમાં સામે આવ્યું હતું, જેમાં રોડની કામગીરીમાં ઇજનેર વિભાગના અધિકારીઓ યોગ્ય કાર્યપદ્ધતિ મુજબ કામગીરી કરતા ન હોવાથી મ્યુનિસિપલ કમિશનરે રોડની કામગીરી માટે પરિપત્ર કરી નિયમ મુજબ જ રોડ બનાવવાની તેમજ ટેન્ડર કરવાની પ્રક્રિયા કરવા જણાવ્યું હતું. ચોમાસામાં તૂટેલા રોડ પહેલાં નવરાત્રિ સુધી અને પછી દિવાળી સુધી સરખા કરી દેવાના વાયદા કરાયા હતા, પરંતુ ઉત્તરાયણ આવી છતાં પણ રોડની હાલત એવી જ રહેતા કમિશનરે આખરે પરિપત્ર કરવો પડ્યો હતો. કોંગ્રેસે આજે સુરતના વરાછા વિસ્તારમાં આવેલ માનગઢ ચોક ખાતે અમરેલીમાં ભોગ બનનાર યુવતીને ન્યાય અપાવવા ધરણાની જાહેરાત કરી હતી, જેને લઈને પરેશ ધાનાણીએ જણાવ્યું હતું કે અમે ગમે ત્યારે ધરણા ઉપર આવીને બેસી જઈશું. જેના પરિણામે ગઈકાલથી જ માનગઢ ચોક ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારે આજે ધરણા શરૂ થાય તે પહેલાં જ પોલીસે પરેશ ધાનાણી સહિત કોંગ્રેસના 40થી 50 આગેવાનોની ટીંગાટોળી કરી અટકાયત કરી હતી. જોકે આ મામલે અમરેલીના એસપીએ ત્રણ પોલીસકર્મીને સસ્પેન્ડ કર્યા બાદ હવે આ કેસની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવી છે.